માંગરોળ તાલુકાના ધોળીકુઈ, ખરેડા સહિત વિવિધ ગામોમાં મનરેગા યોજના અંતર્ગત રોજગાર દિવસની ઉજવણી કરવામાં આવી હતી. સાથે વૃક્ષારોપણનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. તાલુકા પંચાયત માંગરોળ અને જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીના સંયુક્ત ઉપક્રમે આ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ધોળીકુઈ ગામે યોજાયેલા કાર્યક્રમમાં મનરેગા શાખાના એપીઓ પ્રકાશભાઈ ગામિત દ્વારા રોજગારલક્ષી યોજનાઓ અંગે વિસ્તૃત માહિતી અને માર્ગદર્શન ગ્રામજનોને પૂરું પાડવામાં આવ્યું હતું. ગામના સરપંચ શ્રી દશરથભાઈ વસાવા તેમજ ભગુભાઈ વગેરે ઉપસ્થિત રહ્યા હતા. આત્મા પ્રોજેક્ટના દિનેશભાઈ ચૌહાણ દ્વારા પ્રાકૃતિક ખેતી અંગે વિસ્તૃત માહિતી અને માર્ગદર્શન ગામ લોકોને પૂરું પાડવામાં આવ્યું હતું. મનરેગા યોજના સ્ટાફના માણસો તેમજ ગ્રામસેવક સહિત કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. ધોળીકુઈ ગામે વૃક્ષારોપણનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. રોજગાર દિવસની ઉજવણી નિમિત્તે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું.